હાંસોટના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન કથાકાર અજય પ્રસાદ રાજગોર કરાવી રહ્યા છે. માતૃશ્રી શાંતાબેન લખમસી સોની પરિવાર અને શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ દ્વારા કથાનું આયોજન કરાયું છે. વમલેશ્વર સહિત આસપાસના ગામો અને કચ્છના ભક્તોએ કથાનો લાભો લીધો હતો. હાંસોટ તાલુકાના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે કચ્છના માતૃશ્રી શાંતાબેન લખમસી સોની પરિવાર દ્વારા વમલેશ્વર ગામના સહયોગથી શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરી રહ્યા છે. ત્યારે આ કથામાં વમલેશ્વર સહિત આસપાસના ભક્તો અને કચ્છના ભક્તો તેમજ નર્મદા પરિક્રમા વાસીઓ રસપાન કરી રહ્યા છે. કચ્છ જિલ્લાના લખમસી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિગ્નેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના લલિયાણાના પ્રસિદ્ધ કથાકાર અજય પ્રસાદ રાજગોર ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છે. આ કથામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ ત્રેવીસમી નવેમ્બરના રોજ પ્રારંભ થયેલ કથામાં વમલેશ્વર તેમજ આસપાસના ગામો અને કચ્છના ભક્તો અને ગામની શાળાના વિદ્યાર્થીઓનો કથાનો લાભો લઈ રહ્યા છે. આ ભાગવત કથા દરમિયાન હાંસોટ આરોગ્ય વિભાગ દ્વારા એમ્બ્યુલન્સ સાથે એક મેડિકલ ટીમ પણ તૈનાત કરી છે, જેનો નર્મદા પરિક્રમાવાસીઓ સહિતના ભક્તો લાભ લઈ રહ્યા છે.
વૃંદાવનના માર્ગોનું, ત્યાંના ઝાડવાઓનું અક્રૂરજી અવલોકન કરે છે કે ધન્ય છે આ વૃંદાવન કે જેને શ્રી કૃષ્ણ ભગવાનનો નિત્ય સંયોગ પ્રાપ્ત થયો છે. આ ઝાડવા ભાગ્યશાળી છે કે જેને શ્રી કૃષ્ણ ભગવાનનો સ્પર્શ મળે છે. એ બ્રજની રજને જોઈ અને અક્રૂરજી પુલકિત થઈ ઉઠ્યા. આહા, આ રજ કેટલી ભાગ્યશાળી છે કે જેની ઉપર મારા નાથના પગલા પડે છે. આ વ્રજની ધરતી ખરેખર બહુ ભાગ્યશાળી છે.